Rajkot શહેરની ભાગોળે ત્રંબામાં આવેલી પોપ્યુલર સ્કૂલમાં ધોરણ 12ની બોર્ડ પરીક્ષામાં ચોરી કરાવવામાં આવતી હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓના વાલીઓએ શિક્ષણ બોર્ડને સચિવને ઈમેલથી ફરિયાદ કરી છે, જેમાં જણાવ્યું છે કે વિદ્યાર્થીઓએ વોશરૂમ જવાના બહાને ચોરી કરાવવામાં આવે છે. સ્કૂલ મેનેજમેન્ટના જ સાહેબો ઇશારા કરે એટલે કેટલાક વિદ્યાર્થીઓ વોશરૂમમાં જાય અને ત્યાંથી માઇક્રો કોપી લઈને આવે અને તેમાંથી ચોરી કરવામાં આવે તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સીસીટીવી તપાસની પણ માંગણી કરવામાં આવી છે.
ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર શાળાની વાત તમે કરો છો, જે શાળાની અંદર એવો એક મેલ આવેલો હતો કે બાળકોને ચોરી કરાવવામાં આવે છે, પરંતુ અમારી પ્રાથમિક તપાસની અંદર તાત્કાલિક ધોરણે અમે અમારા ઝોનલ ઓફિસર વર્ગ 2ના અધિકારીશ્રીઓ દ્વારા એની તાત્કાલિક તપાસ કરવામાં આવી, જેમાં અમને એવું કશું જણાઈ આવેલું નથી. પણ તેમ છતાં જો આગળ સીસીટીવી વ્યૂઇંગની અંદર જો એવી કોઈ ઘટના અમને દેખાશે કે જણાશે તો અમે શિક્ષાત્મક કાર્યવાહી શાળા ઉપર કરશું.
સાહેબ, શાળા દ્વારા કઈ પત્ર કે તમને જાણ કરવામાં આવી છે કે શું?
ના ના ના, આવી કોઈ શાળા દ્વારા જાણ કરવામાં નથી આવી, પણ એક અમને મેલ આવેલો હતો બાળકને દ્વારા, પરંતુ એ અમારી ઝોનલ કચેરીને મેલ આપવામાં આવ્યો હતો, પરંતુ એવું કશું અમારી પ્રાથમિક તપાસમાં જણાતું નથી અમને.
રાજકીય દબાણની વાત આવે તેવી એક વાત આવે છે.
મારા ઉપર કોઈ પણ રાજકીય દબાણ કે કોઈ પણ ફોન નથી આવ્યો હજી સુધી.